મિત્રો, જય શ્રી કૃષ્ણ. નમો નમઃ. શ્રી જીડી વાછાણી કન્યા વિદ્યાલય કેશોદમાં ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ અગિયાર, વિષય Gujarati, પાઠ્યક્રમ સાત, વનમાં ચાંદલિયો ઉગ્યો એ લોકગીત છે. લોકગીતના કોઈ લેખક, કવિ કે કવયિત્રી હોતા નથી. લોકગીતનો કોઈ રચયિતા નથી હોતો. એમ કહેવા કરતાં એમ કહી શકાય કે લોકસમૂહ એટલે કે લોકો દ્વારા ગવાતું ગીત એટલે લોકગીત. માત્ર એક વ્યક્તિથી નહીં પણ અનેકોની ઉત્સાહભરી સર્જકતાથી રચાયેલું લોકગીત કોઈ એક પ્રસંગ કે ઘટના આધારિત આનંદ, ઉત્સાહ, ઉમંગ કે વેદના, વ્યથા કે વિરહની સર્જનાત્મક અભિવ્યક્તિ એમાં રહેલી હોય છે. લોકગીતમાં લોકો દ્વારા ગવાયેલું છે એટલે જેમ જેમ સમય વીતતા જાય, આગળ આગળ એ લોકગીત ધપતું જાય, તેમ તેમ એની પંક્તિઓમાં, એના ભાવોમાં દરેક લોકોના મુખે જુદા જુદા ભાવો વ્યક્ત કરીને જુદા શબ્દો દ્વારા થોડુંક ફેરવાતું જતું હોય છે. એટલે થોડો ફેરફાર પણ આમાં થતો હોય છે દરેક લોકગીતમાં. હવે આ લોકગીત એક પ્રકારનું સંવાદ ગીત પણ કહી શકાય. અહીંયા વનમાં ચાંદલિયો ઉગ્યો એ નાયિકાની લાગણીને વાચા આપતું લોકગીત છે. પ્રીતમના આગમનથી આનંદ અનુભવતી પ્રીતમાના જીવનની વિરહરૂપી રાત્રિઓ જે પસાર થઈ રહી હતી એ મિલનરૂપી દિવસ બની જતી આલેખાઈ બતાવી છે. અહીંયા વનમાં ચાંદલિયો ઉગ્યો, વન એ એકલતાના પ્રતીક તરીકે અને ચાંદલિયો છે એ પ્રીતમના આગમનનું સૂચન બની રહે છે. પણ એ જ ચાંદલિયો સૂરજની ઉદાસ સ્થિતિને ઉજાસમાં બદલી નાખતા પ્રતીક રૂપે પણ જોઈ શકાય છે.
આવેલા આંગણે આવેલા પ્રીતમને દાંતણ, નાવણ, ભોજન, મુખવાસ, પોટણ જેવી સામગ્રી દ્વારા અહીંયા નાયિકાનો સમર્પણનો ભાવ દર્શાવતી નાયિકા જે છે એ પ્રીતમને, એટલે પ્રીતમ એટલે કે નાયકને રોકાઈ જવા ખૂબ આગ્રહ કરે છે અને એના માટે આ આગતા સ્વાગતા માટેની એ તૈયારી કરે છે. પણ નાયક એમના મિત્રો સાથે હોવાથી રોકાઈ ન શકતો. પ્રીતમ મિત્રોને છોડીને રોકવાની મજબૂરી દર્શાવી મિત્ર પ્રેમ પણ વ્યક્ત કરે છે. વિરહના ભાવોને ઉલ્લાસના સુરોમાં રજૂ કરતું આ લોકગીત ગુજરાતની પ્રજાના લોકજીભે રમતી લોકપ્રિય રચના છે. આપણે આ લોકગીતને સમજીશું, એનો ભાવાર્થ શું છે એ વિગતવાર સમજીશું. વનમાં ચાંદલિયો ઉગ્યો રે, હો રાજમને સૂરજ થઈ લાગ્યો રે, આવ્યા છો ત્યારે ઉતારા કરતા જાઓ, ઉતારા કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી. વનમાં ચાંદલિયો ઉગ્યો. એ લોકગીત શરૂ કરતાં પહેલાં થોડા શબ્દો જોઈ લઈએ. વન એટલે અરણ્ય, જંગલ, અટવી, વિપિન, કાનન, ગહન, આ વન શબ્દના પર્યાય છે. ચાંદલિયો એટલે ચાંદો, ચંદ્ર, શશી, સોમ, સુધાંશુ, શુભ્રાંશુ, શીતાંશુ, ઇન્દુ, શશીઘર, રજનીપતિ, રજનીકર, આ બધા ચંદ્ર શબ્દના પર્યાય છે. સૂરજ શબ્દના પર્યાય જોઈએ તો આદિત્ય, રવિ, દિનેશ, દિવાકર, પ્રભાકર, અરુણ, સવિતા, આ બધા સૂરજ શબ્દના પર્યાય છે. ઉતારા, ઉતારો એટલે ઉતરવાનો મુકામ. ઉતારો એટલે ઉતરવાનો મુકામ, પણ અહીં થોડો વખત રોકાઈ જવું એવું અર્થ વ્યક્ત થાય છે. ભાઈબંધ એટલે મિત્રો, ગોરી એટલે રૂપારી સ્ત્રી, અથવા પ્રિયતમા નાયિકા. દાંતણિયા એટલે દાંતણ, નાવણિયા એટલે ના સ્નાન, દૂધડિયા એટલે દૂધ, પોઢણિયા એટલે શયન. આ થયા એના શબ્દોના અર્થ. હવે અહીંયા વનમાં ચાંદલિયો ઉગ્યો રે, તો અહીંયા વન વનમાં ચાંદલિયો ઉગ્યો, પરંતુ પ્રીતમ કહે છે કે હો રાજ મને સૂરજ થઈ ને લાગ્યો એવું લાગે છે. અહીંયા એ વનમાં ચાંદલિયો ઉગ્યો એટલે કે અહીં નાયિકા પ્રીતમના પોતાના પ્રીતમના વિરહમાં ઝૂરી રહી છે, ખૂબ એકલતા અનુભવી રહી છે. એટલે પ્રીતમના જીવનમાં ચાંદલિયો ઉગ્યો એટલે કે પ્રીતમના આવવાથી એના હૃદયમાં જે આનંદ અને ઉલ્લાસના જે ભાવો છે એ જાગે છે અને એને લાગે છે કે એ ચાંદલિયો છે, એના સુના જીવનમાં ચંદ્ર જાણે સૂરજ થઈને ઉગ્યો હોય અને એના માટે આશાનું કિરણ લઈને આવ્યો છે. એટલે નાયિકાના આનંદનો કોઈ પાર નથી. એટલે અહીંયા જે હો રાજ મને સૂરજ થઈ લાગ્યો નો અર્થ સમજીએ તો પ્રીતમના કહેવા માગે છે કે સૂરજ એની વિરહરૂપી ઉદાસીનતા ઉદાસીનતા દૂર કરી એના જીવનને પ્રીતમના મિલનના આનંદથી અજવાળશે, પ્રકાશિત કરશે એ આશા સાથે આવે, એટલે સૂરજ થઈ લાગ્યો એમ કહ્યું છે. હવે અહીંયા ઉતારા કરતા જાઓ, ઉતારા કેમ કરીએ ગોરી? ઉતારા કરતા જાઓ એટલે કે આતિથ્યના અતિથિના આતિથ્ય સત્કાર માટે માટે આગતા સ્વાગતા માટેની પૂરેપૂરી નાયિકા તૈયારી કરી લે છે. એટલે જુદી જુદી સામગ્રી તૈયાર કરી રાખે છે, એટલે જેથી કરીને પ્રીતમ આવતા જ નાયિકા એને ઉતારો કરવા માટેની વિનંતી કરે. કારણ કે અહીંયા નાયિકાને નાયક સાથે વધારે સમય પોતાના પ્રીતમ સાથે વિતાવવો છે. આથી એ ઉતારા કરવાની આગ્રહભરી વિનંતી કરે છે. ત્યારે નાયક કહે છે કે ઉતારા કેમ કરીએ ગોરી, હે પ્રીતમા, હું ઉતારા કેમ કરી શકું છું? મારી સાથે મારા ભાઈબંધોની જોડી છે. અહીં મારી સાથે ભાઈબંધો છે. ત્યાં પ્રીતમની મજબૂરી આ ગીતમાં પ્રગટ થઈ છે કે કે પોતે પ્રીતમ મિત્રોને છોડીને રોકાઈ શકે એવી કોઈ સ્થિતિ નથી અને પોતે એક મિત્ર ધર્મ નિભાવે છે. ત્યાં નાયિકા શું કહે છે કે આવ્યા છો ત્યારે દાંતણ કરતા જાઓ, દાંતણિયા અમે કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે. તમે આવ્યા છો દાંતણ વગેરે કરતા જાઓ. ત્યારે પ્રીતમ કહે છે દાંતણિયા અમે કેમ કરીએ, સી રીતે કરીએ, કેમ કે મારી સાથે મારા ભાઈબંધો છે એટલે રોકાઈ શકવું એ કોઈ સ્થિતિ નથી. નાયિકા કહે છે આવ્યા છો ત્યારે નાવણ કરતા જાઓ, નાવણિયા અમે કેમ કરીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો. પ્રીતમા કહે છે કે આવ્યા છો તો નાવણ એટલે કે સ્નાન કરતા જાઓ. ત્યારે પ્રીતમ એને જવાબ આપે છે, હે ગોરી, અમે સ્નાન સી રીતે કરીએ, મારી સાથે મારા ભાઈબંધોની જોડી છે. આવ્યા છો ત્યારે દૂધડા પીતા જાઓ, દૂધડિયા અમે કેમ કરીએ પીએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી. પ્રીતમા કહે છે કે તમે આવ્યા છો તો દૂધ પીને જાઓ. ત્યારે નાયક કહે છે ગોરી, અમે દૂધ સી રીતે પીએ, મારી સાથે ભાઈબંધો છે. આગળ આવ્યા છો ત્યારે મુખવાસ લેતા જાઓ, મુખવાસ કેમ કરી લઈએ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો. આવ્યા છો ત્યારે પોઢણ કરતા જાઓ, પોઢણિયા અમે કેમ કરી એ ગોરી, હારે મારે ભાઈબંધની જોડી, વનમાં ચાંદલિયો ઉગ્યો રે. તો તમે આવ્યા છો મુખવાસ કરતા જાઓ, સાથોસાથ પોઢણ, પોઢણ એટલે કે શયન કરીને જજો. ત્યારે નાયક એને જવાબ આપશે, ગોરી પ્રીતમા, મારી સાથે મારા ભાઈબંધો છે, મિત્રો છે, એટલે મિત્રોને છોડીને હું રોકાઈ શકું તેમ નથી. અહીંયા તે નાયક છે, સાચો મિત્ર ધર્મ નિભાવે છે, આથી તે પ્રીતમાની એક પણ ઈચ્છા પૂરી કરી શકતો નથી.
એટલે આ રોકાવા માટે વિનંતીઓ કરે છે. એ નિમિત્તે એ એટલો સમય વધારે પ્રીતમના સાનિધ્યમાં રહેવાય અને એકલવાયુ જે જીવન છે એ જીવનનો આનંદ અને ઉલ્લાસ એના રંગોથી હર્યોભર્યો થાય, એના જીવનમાં નવો ઉજાસ પથરાય એવી ભાવના આ લોકગીતમાં રહેલી છે. અહીંયા આ લોકગીત પૂર્ણ થાય છે. પ્રશ્નો છે એના તૈયાર કરી લેજો. અસ્તુ.